Welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હવે મિત્રો આજના વિડીયોની અંદર વાત કરવાની છે ફક્ત ને ફક્ત મગફળી અને કપાસ, આ બે વિશે અત્યારે હાલ વાત કરવાની છે. બાકી જે હવામાનને લગતી માહિતી છે તે કાલના વિડીયોની અંદર પ્રોપર માહિતી આપવામાં આવશે. કાલે 1 જૂન થશે એટલે કાલના વિડીયોની અંદર જે હવામાનને લગતી માહિતી છે તે પ્રોપર માહિતી આપવામાં આવશે કે ચોમાસું કેવું રહેશે, ચોમાસું સારું રહેશે કે નહીં રહે, માવઠાના વરસાદો ક્યાં સુધી. મિત્રો, આજના વિડીયોની અંદર અત્યારે હાલ હવે વાત કરીએ ને જે કપાસનું વાવેતર ઘણા ખેડૂતો કરી રહ્યા છે ને એના વિશે વાત કરીએ ને તો મિત્રો કપાસનું વાવેતર ઘણા ખેડૂતો કરી રહ્યા છે, ઘણા ખેડૂતો હોશિયાર બી છે એ કપાસનું વાવેતર કરી રહ્યા છે. પણ મિત્રો અત્યારે હાલ તમે કપાસનું વાવેતર કરી રહ્યા છો તો અત્યારે કપાસનું વાવેતર કરવામાં તકલીફ એ રહે છે કે અત્યારે કપાસના વાવેતરની અંદર ગુલાબી ઈયળો જોવા મળી રહી છે, જે કપાસનું વાવેતરને ફેલ ગણાવે, નુકસાન કરે છે. તો કપાસનું વાવેતરનો જે સમયગાળો છે તે મિત્રો હું તમને જણાવી દઉં કે 15 જૂનથી લઈને તે 20 જૂન સુધીનું જે ટાઈમ હોય છે, સેશન હોય, આ સેશનની અંદર જો કપાસનું વાવેતર કરવામાં આવે તો કપાસ સારો થતો હોય છે તેવું આપણે જે મગફળીની વાત કરીએ તો મિત્રો મગફળી જે વાત કરવાની હતી, આપણે જે ગયા વિડીયોની અંદર વાત કરી હતી કે મગફળીનો જે લાંબા ગાળાની મગફળી અને ટૂંકા ગાળાની મગફળી, બે પ્રકારની મગફળી હોય છે. જેમાં લાંબા ગાળાની મગફળી હોય છે તેમાં આપણે વાત કરી હતી કે લાંબા ગાળાની મગફળી જો અત્યારે આપણે ઉગાડીએ છીએ તો લાંબા ગાળાની મગફળીમાં પછી આવતા જે મગફળી ઉગી ગઈ હોય છે સંપૂર્ણપણે અને જ્યારે મગફળી કાઢવાનો ટાઈમ આવે છે ને ત્યારે મિત્રો જો વરસાદ પડી જતો હોય છે તો પછી એમાં બિયારણમાં જીવાત પડવાનો ચાન્સ હોય છે, શક્યતાઓ વધી જાય છે. અને બીજી વાત એ છે કે લાંબા ગાળાની જે મગફળી છે એ મગફળી જો અત્યારે આપણે ઉગાડી દઈએ તો અત્યારે બિયારણ ફેલ થવાની પણ શક્યતાઓ રહેલી હશે. હા, તમારી પાસે જો પ્રોપર પાણીનો સ્ટોક હોય તો પોતાનો બોર હોય કે આજુબાજુથી કોઈ પણ બીજી જગ્યાએ પાણીનો પ્રોપર સ્ટોક હોય તો તમે મગફળી ઉગાડી શકો છો. પણ જો અગર તમે વરસાદ ઉપર આધારિત રહીને મગફળી ઉગાડો છો તો પછી મગફળી તે ફેલ થવાના ચાન્સ વધારે રહેતા હોય છે. લાંબા ગાળાની જે મગફળી છે તે મગફળી હવે વાત કરીએ ને ચોમાસાને લઈને તો જે લાંબા ગાળાની મગફળી છે ને તેને પણ મેં જે રીતે તારીખ આપીને જે કપાસને લગતી તારીખો એ તારીખની અંદર જો ઉગાડવામાં આવે ને તો એ મગફળીને કંઈ પ્રોબ્લેમ નથી થતો. હા, બીજું એટલું ચોક્કસથી છે કે જો મગફળી ઊભી થઈ ગઈ, ઊંચી થઈ ગઈ છે અને જો મગફળીને કાઢવાનો સમયગાળો થઈ ગયો છે તો મગફળી સમયસર કાઢી લેવી, કારણ કે અત્યારે જે લાંબા ગાળાની મગફળી તમે વાવતા હો ને એટલે આ વરસાદની સિઝનની અંદર ક્યારેક વાવાઝોડા સાથે વરસાદ આવતો હોય તો મગફળીનું જે બિયારણ છે, પાકેલી મગફળી પડી જવાનો ભય રહેતો હોય છે મિત્રો, વધારે પવન સાથે વરસાદ આવતો હોય તો, કારણ કે હમણાંથી ઘણી જગ્યાએ આપણે મિની વાવાઝોડા સાથે વરસાદ પડતા જોયા છે અને પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ થઈ રહી છે મિત્રો. એટલા માટે જો મગફળીનું વાવેતર કરતા હોય ને, તો મગફળી જે છે તે લાંબા ગાળાની મગફળીને વધારે ટાઈમ ન આપવો, પાકી જાય મગફળી એટલે કાપી લેવી. તો આજના વિડીયોની અંદર ફક્ત મગફળી અને કપાસની વાત કરી હતી. જે હવામાનની વાત છે તે આપણે કાલના વિડીયોની અંદર કરીશું.